Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીમાં જે પૂરની પરિસ્થિતિ ચોમાસા દરમિયાન નિર્માણ થાય છે, તેના નિવારણ માટે વિશ્વામિત્રી પૂર નિવારણ સમિતિએ આજે વડોદરા શહેરમાં આવેલ નર્મદા ગેસ્ટ હાઉસમાં બેઠક કરી હતી. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પણ સામેલ થયા હતા. મુખ્યમંત્રીના સલાહકાર રાઠોડ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. પૂર નિવારણને લઈને વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. આજવા ડેમના ડાઉન સ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે વિચારણા કરાઈ છે. આ બેઠકમાં આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી પણ વધારવા અંગે ચર્ચા કરવામાં આવી છે. પ્રતાપપુરા ડેમ, વડદલા, ધાનેરા, હરિપુરા તળાવોમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ સ્ટ્રેજિંગ કરવાની વિચારણા કરાઈ છે. વિશ્વામિત્રી નદી પણ જ્યાં જ્યાં શક્ય હોય ત્યાં ત્યાં સ્ટેરિંગ અને ડિસ્ટિંગ કરવાની પણ વિચારણા કરવામાં આવી છે. આજવા ડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુઆ નદીમાં ઠાલવવા અંગે પણ વિચારણા કરવામાં આવી છે. વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા આપવામાં આવી.
આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ, બાબુભાઈ નવલાવાલા, ભારતના પૂર્વ સચિવ, એમના અધ્યક્ષસ્થાને આજે એક મિટિંગ યોજાઈ હતી. એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ, ઇરિગેશનમાંથી મિસ્ટર વ્યાસ, એમએસયુના હાઇડ્રોલોજીના expert, revenue, national highway, forest, કોર્પોરેશનના અધિકારીઓ, એ બધા જ સાથે રહીને એક મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી. એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે. ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યા છે. ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો, એમણે આજવા ડેમ, પ્રતાપપુરા ડેમ અને હાઇડ્રોલોજીની આખી સ્ટડી કરી, એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે. એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ, એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન્સની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે. એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય, જે નિવારણાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં વિશ્વામિત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે. એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે એક ફ્રૂટફુલ મિટિંગ અહીંયા થઈ.
પ્રાથમિક રીતે કઈ બાબતો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે?
એટલે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનો એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું, તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે. સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા, હરિપુર અને જે તળાવો છે ધાનેરા, એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય. જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય, ડીસિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર ચર્ચાઓ થઈ છે.
પાણી ડાયવર્ઝન.
જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર, પૂર્વ બાજુનો જે છે, જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જામ્બુવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું, પણ હજી ફાઇનલ થયું નથી, એટલે એ વિશે પણ ચર્ચા થઈ.
સર, સેન્ટ્રલ સમિતિ એવું કંઈક ડેમની હાઇટ વધારવાની અથવા તો આજવા સરોવરની ક્ષમતા વધારવાની, શું શક્ય બને એમ?
એટલે જે આજવા સરોવર જે છે, મેં હમણાં જ કીધું એ પ્રમાણે જે અત્યારે 62 દરવાજા જે છે એ 211 ફૂટથી ઓપરેટ થાય છે. એ 211 ફૂટથી ઓપરેટ ના થઈ અને થોડુંક નીચે 5 ફૂટનો બફર મળે તો ઘણું બધું પાણી વધારે સંગ્રહ થાય અને એ પાણી અહીંયા ઓછું આવે, એટલે પૂરમાં કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વામિત્રીમાં એટલું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે. એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકમેન્ડેશન આવ્યું છે. એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે.
નર્મદા નિગમના અધિકારીઓ આમાં ભૂમિકા છે તો નર્મદા નિગમને કઈ રીતના પૂરના તે માટે મદદરૂપ સાધન?
અમારી કમિટીમાં જે એમએસયુના એક્સપર્ટ, ઇરિગેશન, ફોરેસ્ટ, નર્મદા નિગમ બધાના અધિકારીઓ, એટલે કોઈ પણ વસ્તુ રિકમેન્ડેશનમાંથી, ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન, એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે. એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે, જે પણ એમના રિકમેન્ડેશન છે એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચવાના છીએ. Thank you.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.